નમસ્કાર મિત્રો, a one study YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ફાઇનલી ઓફિશિયલી પરિપત્ર જાહેર કરીને ગુજરાત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હવે પછી શાળા કોલેજો કઈ તારીખથી ખુલશે. તો મિત્રો, આવનારા સમયમાં શાળા અને કોલેજો કઈ તારીખથી ખોલવામાં આવશે તેમજ કયા કયા ધોરણના વિદ્યાર્થીઓએ શાળાએ જવાનું રહેશે તેમજ કઈ કઈ બાબતનું ધ્યાન રાખવાનું રહેશે તે તમામ માહિતી આજના વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં તમને એક વિનંતી છે કે જો તમે આપણી આ ચેનલ પર નવા છો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવું બિલકુલ ફ્રી છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી તમને કોઈ પણ માહિતી હોય તો તમને સૌથી પ્રથમ મળી શકશે. તો મિત્રો, જોઈએ હવે પછી શાળાઓ ક્યારે શરૂ થશે તે અંગેની સંપૂર્ણ વિગતવાર માહિતી. તો મિત્રો, વિડીયોમાં તમે ઓફિશિયલી પરિપત્ર જોઈ શકો છો જે આઠ જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ બહાર પાડવામાં આવે છે, જેની અંદર હવે પછી શાળા કોલેજો કઈ તારીખથી શરૂ કરવામાં આવશે તેમજ કયા કયા ધોરણના વિદ્યાર્થીઓ માટે શાળાઓ શરૂ કરવામાં આવશે તેની સંપૂર્ણ વિગતવાર માહિતી આપવામાં આવેલી છે. તો મિત્રો, તમામ માહિતી જોઈએ કે હવે પછી અગિયાર જાન્યુઆરી બે હજાર એકવીસથી શાળાઓ શરૂ કરવામાં આવશે, જેની અંદર માત્ર ને માત્ર ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે જ જે શાળાઓ શરૂ કરવામાં આવશે અને માત્ર ને માત્ર ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓને શાળાઓમાં બોલાવવામાં આવશે. અને મિત્રો, જો અગિયાર જાન્યુઆરીએ શાળાઓ શરૂ કરવામાં આવશે તો આ પરિપત્રની અંદર કેટલાક નિયમો આપેલા છે જેનું દરેક વિદ્યાર્થીઓએ, શિક્ષકોએ તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ છે એટલે કે કર્મચારીઓએ પાલન કરવાનું રહેશે. તો મિત્રો, કયા કયા નિયમો આપેલા છે તેની વિગતવાર માહિતી મેળવીએ. તો મિત્રો, જો અગિયાર જાન્યુઆરીથી શાળાઓ શરૂ કરવામાં આવશે તો જે વિદ્યાર્થીઓએ શાળાએ જવા ઈચ્છતા હોય તે વિદ્યાર્થીઓ શાળાએ જવાનું રહેશે. એટલે કે ઓફલાઈન રીતે જે શિક્ષણ કાર્ય શરૂ કરવામાં આવશે જેની અંદર દરેક વિદ્યાર્થીઓએ શાળાએ જવું ફરજિયાત છે નહીં. જે વિદ્યાર્થીઓ ઈચ્છા ઈચ્છા ધરાવતા હોય તે વિદ્યાર્થીઓ સ્વૈચ્છિક રીતે શાળાએ જવાનું રહેશે અને જે વિદ્યાર્થીઓ શાળાએ જવા ઈચ્છે છે તેમને તેમના વાલીનું સંમતિ પત્રક તેમની શાળાઓમાં જમા કરાવવાનું રહેશે. આ ઉપરાંત જે વિદ્યાર્થીઓ શાળાએ જવા ઈચ્છતા નથી તે વિદ્યાર્થીઓએ તે વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન શિક્ષણની વ્યવસ્થા તેમની શાળાઓ દ્વારા કરવામાં આવશે. તેમજ મિત્રો, આ ઉપરાંત વંદે ગુજરાત અને ડીડી ગિરનાર ચેનલ ઉપર જે ઓનલાઈન હોમ લર્નિંગનું પ્રસારણ કરવામાં આવે છે તે જોવા માટે દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના રહેશે. અને મિત્રો, જે આ શાળાઓ ખોલવામાં આવે છે તે માત્ર ને માત્ર ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે જ ખોલવામાં આવે છે, એટલે કે ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓને શાળાએ બોલાવવાના રહેશે. આ ઉપરાંત જે વિદ્યાર્થીઓની સંખ્યા અને તેમની જટિલતાને ધ્યાને લઈ અને વર્ગ સંખ્યા ગોઠવવાની રહેશે. આ ઉપરાંત જે બીજા બધા નિર્ણયો છે એ શાળાના આચાર્યશ્રી લઈ શકશે. આ ઉપરાંત આગળ જોઈએ કે વિદ્યાર્થીઓ અને શિક્ષકો તેમજ અન્ય તમામ કર્મચારીઓ માટે ફેસ માસ્ક ફરજિયાત છે. એટલે જો શાળાઓ શરૂ કરવામાં આવશે તો દરેક વિદ્યાર્થીઓએ, શિક્ષકોએ તેમજ કર્મચારીઓએ ફેસ માસ્ક પહેરવું ફરજિયાત છે. એટલે અને જે વિદ્યાર્થીઓ કન્ટેનમેન્ટ ઝોનમાં હોય અને જે વિદ્યાર્થીઓના પરિવારમાં કોઈ વ્યક્તિ કોરોના સંક્રમિત હોય તો તે વિદ્યાર્થીઓએ શાળામાં જવાનું રહેશે નહીં અને કન્ટેનમેન્ટ ઝોનમાં શાળાઓ ખોલવામાં આવશે નહીં. આ ઉપરાંત આગળ જોઈએ કે ભારત સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલ એસઓપીમાં દર્શાવ્યા મુજબ તમામ સંબંધિતો જેવા કે આચાર્યો, શિક્ષકો, વાલીઓ, વિદ્યાર્થીઓ અને એસએમસી સભ્યો વગેરેના કેપેસિટી બિલ્ડિંગ અંગેની કાર્યવાહી ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન એ કરવાની રહેશે. અને મિત્રો, આ ઉપરાંત જોઈએ કે આ તમામ કાર્યવાહી ભારત સરકારના દ્વારા બહાર પાડવામાં આવેલ sop માર્ગદર્શિકાની ગાઈડલાઇનને અનુસરીને કરવાની રહેશે. અને મિત્રો, જે અહીંયા વેબસાઇટ આપેલી છે તેની અંદર તેના ઉપર sop એટલે કે ગાઈડલાઇન ઉપલબ્ધ છે. ઉપરોક્ત તમામ માર્ગદર્શિકાનું પાલન સંબંધિત જિલ્લાના વહીવટીતંત્રો અને મિત્રો શાળાના આચાર્ય અને સંચાલકશ્રી દ્વારા સ્થાનિક પરિસ્થિતિને ધ્યાને લઈ વિદ્યાર્થીઓના હિતમાં કરવાનું રહેશે. તો મિત્રો, આ હતો જે આઠ જાન્યુઆરીના રોજ બહાર પાડવામાં આવેલો શાળાઓ શરૂ કરવા અંગેનો ઓફિશિયલી પરિપત્ર. તો મિત્રો, આશા રાખું છું કે હવે પછી શાળાઓ ક્યારે શરૂ કરવામાં આવશે તેમજ કઈ રીતે શાળાઓ શરૂ કરવામાં આવશે તે અંગેની માહિતી અંગેનો સંપૂર્ણ રીતે તમને આજના વિડીયોમાંથી ખ્યાલ આવી ગયો છે. તો મિત્રો, આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તો અત્યારે જ વિડીયોની નીચે જે લાલ કલરનું બટન આપેલું છે તેના ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં જ બેલ આઇકન આપેલું છે તેને દબાવી દો, જેથી કરીને મિત્રો દરેક માહિતી તમને આ ચેનલ પર સૌથી પ્રથમ મળતી રહે. તો મિત્રો, આ વિડીયોને તમારા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક ગ્રુપની અંદર જરૂરથી શેર કરજો, જેથી દરેક વિદ્યાર્થી સુધી અને વાલી સુધી માહિતી પહોંચી શકે કે હવે પછી શાળાઓ ક્યારે શરૂ કરવામાં આવશે તેમજ કયા કયા નિયમો.